નમસ્કાર વિદ્યાર્થી મિત્રો તમામ. આજે હું તમને બે હજાર પચીસમાં લેવાયેલી ધોરણ દસ અને ધોરણ બારમાં ગુણ ચકાસણી કેવી રીતે કરવી તેમજ પૂરક પરીક્ષા કેવી રીતે આપવી તે આ વિડીયોના માધ્યમથી મારી સમજણ મુજબ બતાવીશ. સૌપ્રથમ આપણે ગુણ ચકાસણી કરવા માટે ગૂગલ પર જવાનું છે. ત્યાં ધોરણ બારની ગુણ ચકાસણી સામાન્ય પ્રવાહની એચએસસી ડોટ જીએસઈબી લખવાથી આ રીતે ખુલી જશે, જ્યાં તમે ગુણ ચકાસણી માટે સૂચનાઓ વાંચી ત્યારબાદ રજિસ્ટર થવાનું રહેશે. રજિસ્ટર થયા બાદ તમારે લોગિન થવાનું રહેશે. ત્યારબાદ એસસીઆઈ એવું લખવા જીએસઈબી લખવાથી સાયન્સની ધોરણ બારની પેજ ખુલી જશે, જ્યાં તમારે રજિસ્ટર થવાનું રહેશે, ત્યારબાદ લોગિન થવાનું રહેશે અને ઓનલાઈન ફી પણ ભરવાની રહેશે અવલોકન અને ઓએમઆર માટે. ત્યારબાદ હવે હું તમને બતાવીશ કે આપણે પૂરક પરીક્ષા બે હજાર પચીસમાં કેવી રીતે લેવાશે. બે હજાર ચોવીસનો જે માધ્યમિક શિક્ષા બોર્ડનો પરિપત્ર હતો એમાં પૂરક પરીક્ષાના નિયમ બદલ્યા હતા, જેમાં Best Of Two વિદ્યાર્થી માર્ચ અને જૂનની અંદર પણ પરીક્ષા આપી શકશે. એક વિષય માટે એકસો પચાસ, બે વિષય માટે બસો પંદર, ત્રણ વિષય માટે બસો પંચોતેર, બધા વિષય માટે ત્રણસો પંચાણું. દિવ્યાંગ અને કન્યાઓ માટે ફ્રી છે. સંભવિત પરીક્ષા જૂન બે હજાર પચીસમાં આવી શકે તેમ છે અને તેના પરિણામ શ્રેષ્ઠ પરિણામ મેળવી શકશે. એ માટે બોર્ડ દ્વારા આ નિર્ણય ગયા વર્ષે વિદ્યાર્થીઓના હિત માટે લેવામાં આવ્યો હતો, જેથી વિદ્યાર્થીઓ જે તે વર્ષમાં જ જે તે કોર્સમાં આગળ નીકળી અને પોતાનું જીવનમાં આગળ વધી શકે, ઉચ્ચ સિદ્ધિઓ મેળવી શકે. જય હિન્દ, જય ભારત.